અરવલ્લી જિલ્લા પંચાયત હસ્તકના આઈસીડીસી વિભાગમાં આંગણવાડી કાર્યકર અને તેડાગર મહિલા માટેની હાલ ચાલતી ભરતી પ્રક્રિયામાં ગેરરીતિના આક્ષેપ સાથે ત્રીજા દિવસે ભરતી પ્રક્રિયાને લઈ બાયડ તાલુકાના અરજદારોમાં ભારોભાર રોષ જોવા મળ્યો હતો અપીલમાં રજૂઆત કરવા આવેલા અરજદારોએ અધિકારીઓની વાતથી સંતોષ ન હોવાના આક્ષેપ લગાવ્યા હતા ત્યારે ભરતી પ્રક્રિયા પારદર્શક યોજાય તેવી અરજદારોની માંગ ઉઠી હતી આજે આંગણવાડી માં રિજેક્ટ થયેલા ફોર્મ એના માટે આયા હતા પણ એમાં કે છે કે તમારા સગોષ ના પત્ર અપલોડ નથી કરેલો પણ એની જગ્યાએ બીએ ની માર્કશીટ બતાવે છે અને અમે બીએ ની માર્કશીટ મૂકી જ નથી અચ્છા તો પછી તો સવાલ ના કે આ તો કે છે કે તમારી ભૂલ છે કે તમારે જોવું પડે કે તો હવે શું કીધું એમ પછી એ તો કે તમારું માન્ય નહીં ગણે નિયમો મુજબ તમારું શું પ્રોબ્લેમ મારા સગોષ ના પત્રકમાં ભૂલ છે અમે અરજી કરી હતી એ લોકો મને બોલાય

મહેસુલી ગામ માટે અરજી કાર્ય અંગણવાડી કાર્યકર માટે આંગણવાડીમાં જે કોઈ જાહેરાત પડી આમોદરા મેન સારસિયાની છે બરાબર તો આમોદરાની વ્યક્તિને લેવામાં આવી છે તો આ સારસિયામાં જે મેરિટ બનતું હોય એ પ્રમાણે એક વ્યક્તિને પસંદ કરવો જોઈએ ને બીજું સ્થાનિક બીજું મને એવી રીતે કાઢી નાખી કે રહેઠાણનો પુરાવો નકલી છે એવી રીતે કાઢી નાખી તો આ તે આજે મારી

અહીંયા તો એવું જ કહી દીધું જોઈશું તો જોઈશું ક્યારે જોઈશું એટલે જોવા માંગતા નથી આપણે જે કે છોટ શું સમસ્યા છે આપની જે મે સુલી ગામમાં મારું આમોદરા લાગે છે અને જે મારું સારસિયા ની જાહેરાત છે રહેવા છે સારસિયા સ્થાનિક એમો મેરેટ સારસિયા નું વધાર બને છે છતાંય આ લોકોએ એ આમોદરા ઓર્ડર આપ્યો છે પ્લસ જે મામલાદાર રેઠાનો દાખલો આપવામાં આવેલ છે એ દાખલો અમારા સારસિયા રેઠાનો છે બરોબર હવે એવું કેવામાં આવે કે તમારું ગામ મે સુલી આવતું નથી હવે અરજી માટે અહીંયા બોલાવવામાં આવ્યા હતા કે તમારી અરજી માન્ય રાખવામાં આવશે પણ કોઈ આઈડી પ્રૂફ આપેલું નથી અને તમને ક્યાં બોલાવવામાં આવશે પણ હવે ક્યારે બોલાવશે કે કોઈ હજુ પ્રૂફ આપેલું બોલાવવામાં આવશે તમને વિશ્વાસ તો ક્યાંથી પડે કોઈ પ્રૂફ આપ્યું નથી બરોબર પ્રૂફ આપે તો અમને વિશ્વાસ પડે કે અમને બોલાવશે કે નહીં બોલાવે દસ દિવસમાં ક્યાં તમને બોલવામાં આવશે